કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.
આવ્યા આવ્યા છે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો છે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
મેં તો નથી કરી ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
મેં તો નથી કરી ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
પેલું ભજન મેં તો કૈલાસમાં કીધું.
પહેલું ભજન મેં તો કૈલાસમાં કીધું.
shankar પાર્વતીનું નામ જ લીધું.
shankar પાર્વતીનું નામ જ લીધું.
મારો થઈ જાશે બેડો પાર, ભજન મારે કરવું છે.
મારો થઈ જશે બેડો પાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું.
બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું.
Shiv શક્તિનું નામ જ લીધું.
Shiv શક્તિનું નામ જ લીધું.
મારો જીવન કરવો ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
મારા જીવન કરવાયો ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો છે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કર્યું.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કર્યું.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કર્યું.
કાશી વિશ્વનાથનું નામ જ જપ્યું.
કાશી વિશ્વનાથનું નામ જ જપ્યું.
મારે કરવો પાપનો ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
મારા પાપનો કરવાયો ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો છે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
ચોથું ભજન મેં તો કેદારનાથમાં કર્યું.
ચોથું ભજન મેં તો કેદારનાથમાં કર્યું. દ્વાદશ જ્યોતિર્લિંગના નામ જ જપિયા, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ જ જપિયા.
મારે કરવા આત્મા ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
મારે કરવા આત્મા ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
ચાર ચાર સોમવારની ભક્તિ મેં તો કરી.
ચાર ચાર સોમવારની ભક્તિ મેં તો કરી.
ભોળા મહાદેવજીનું નામ જ જપ્યું.
ભોળા મહાદેવજીના નામ જ જપિયા.
આવ્યા મહાદેવને ભજવા દિન રાત, ભજન મારે કરવું છે.
એવા મહાદેવજીને ભજ દિન રાત, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યો આવ્યો રે સોમવાર, ભજન મારે કરવું છે.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીર.